તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે દાહોદથી. દાહોદ જિલ્લાના ફતેપુરા ખાતે એસ.ટી બસનો ચાલક મદિરા પીવા 10 કિમી દૂર એસટી લઈને ચાલ્યો ગયો. ફતેપુરાથી ગોંડલ રૂટની બસનો ચાલક કોઈને કહ્યા વગર બસ લઈને જતો રહ્યો. બસ ઉપાડવાના સમયને વાર હતી ત્યારે કંડક્ટર રેસ્ટરૂમમાં આરામ કરવા ગયો હતો. તે સમયે ચાલક બસ લઈને પલાયન થઈ ગયો હતો. કંડક્ટરને બસ સ્ટેશનમાં બસ ન હોવાની જાણ થતાં ઉપરી અધિકારીઓને જાણ કરી હતી. એસટીના અધિકારીઓએ પોલીસને જાણ કરી બસ શોધવા નીકળ્યા હતા. ફતેપુરાથી 10 કિમી દૂર બટાકવાડા ખાતેથી બસ મળી આવી. ચાલક નશાની હાલતમાં મળી આવતા પોલીસે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી હતી. સરફરાજ દીવાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, દાહોદ.
આજ રોજ ગોંડલ ડેપો ફતેપુરા ગોંડલના ડ્રાઈવર બેચ નંબર 26988 કેફી પીણાનો પદાર્થનું સેવન કરેલાનું કરવા માટે ફતેપુરાથી એમની ફરજની બસ લઈ અને બટકવાડા ગામ પાસે જતા રહે તેવો સંદેશો મળતા સંતરામપુરની ટીમ અને ઝાલોદની ટીમ તેની શોધખોળ કરી અને ફતેપુરા ખાતે લાવી અને પોલીસ કાર્યવાહી કરવામાં આવેલ છે અને મુસાફરો માટે અન્ય ડ્રાઈવરની વ્યવસ્થા કરવામાં આવેલ છે.
આપને કઈ રીતે જાણ થઈ કે ડ્રાઈવર બસ લઈને જતો રહ્યો છે?
ફતેપુરા કંટ્રોલ પોઈન્ટથી કંટ્રોલરનો ફોન મારફતે જાણ છે.
બસના જે રિઝર્વેશનવાળા મુસાફરો માટે આપ દ્વારા શું વ્યવસ્થા કરવામાં આવી છે?
મુસાફરોને અમે રિફંડ આપવાની કાર્યવાહી કરી દેવામાં આવેલ છે અને અન્ય ડ્રાઈવર પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે અને મુસાફરોનો અહીંથી ગોંડલ સુધી વ્યવસ્થા પણ અમે 15-20 મિનિટમાં કરી દઈશું.
કુલ કેટલા મુસાફરોનું બુકિંગ હતું?
29 મુસાફરનું બુકિંગ હતું.
બુકિંગ વગરના કેટલા મુસાફરો હતા?
બુકિંગ વગરના ડેપો ખાતે કોઈ મુસાફર નહોતા.
આપનું નામ અને હોદ્દો?
NS Buniya, depot ચાલક.
આભાર.